સ્ટેટ વિજિલન્સે અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાં ચાલતા જુગારધામ પર રેડ કરી વીસ જુગારિયાને આંકડાનો જુગાર રમતા ઝડપી પડ્યા હતા. ભરૂચ જિલ્લામાં અસંખ્ય દારૂ અને જુગારના નાના મોટા અડ્ડા ધમધમી રહ્યા છે, ત્યારે પોલીસે તેમની ઉપર લાલ આંખ કરતા હાલ પૂરતા એવા ઇસમો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તે છતાં કેટલાક ઇસમો પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુ રાખી કોઈનો ડર ના હોય તેવી વૃત્તિ રાખી હોય તેમ ચર્ચાઈ રહ્યું છે. તારીખ અગિયારમીના રોજ મળેલ બાતમીના આધારે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનની હદમાં ચાલતા આંકડાના જુગાર પર વિજિલન્સે અચાનક છાપો મારી ત્યાં હારજીતનો જુગાર રમાડતા વીસ જુગારીયાઓને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. વિજિલન્સ ટીમે તેમની પાસેથી દસ મોબાઈલ, બે વાહન તેમજ રૂપિયા તેર હજાર છસો રોકડા મળી કુલ રૂપિયા ઓગણસાઠ હજાર આઠસો સિત્તેર કબજે કરી ઝડપાયેલા તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વિજિલન્સે અચાનક છાપો મારતા અન્ય જુગારધામ ચલાવતા તેમજ જુગાર રમનારાઓમાં ફફડાટ ફેલાયો હતો. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર ખાતેથી ઝડપાયેલા વીસ જુગારીયાઓમાં બે તો સગીર વયના છે. બહારની વિજિલન્સની ટીમે આવી રેડ કરીને જો દારૂ જુગાર પકડી શકતી હોય તો શું સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હોય તેમ કહી શકાય કે પછી સ્થાનિક પોલીસની રેમ નજરે આવી પ્રવૃત્તિઓ ધમધમે છે એ વાત ટોક ઓફ the town બનવા પામી હતી.